વડોદરામાં ફરી એકવાર શાંતિ ભંગ કરવાનો હીન પ્રયાસ કરવામાં આવ્યો છે. તરસાલીના દિવાળીપુરા સ્લમ ક્વાર્ટરમાં શ્રીજીના પંડાલ પાસે અસામાજિક તત્વો દ્વારા કાંકરીચારો કરવામાં આવ્યો હતો. સિદ્ધિવિનાયક યુવક મંડળના પ્રમુખે આ અંગે તરત જ પોલીસને જાણ કરી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ડીસીપી અને એસીપી સહિતનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક સ્લમ ક્વાર્ટરમાં કોમ્બિંગ હાથ ધર્યું અને મંડળના સભ્યોનું કહેવું છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી તેઓ શ્રીજીની સ્થાપના કરી રહ્યા છે, પરંતુ આવી ઘટના પહેલી વાર બની છે. સભ્યોનું માનવું છે કે વિસ્તારની શાંતિ ભંગ કરવાનો ષડયંત્ર કરવામાં આવ્યો છે અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. પોલીસ હાલ સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે, જેથી ઘટનામાં સામેલ તત્વો સુધી પહોંચી શકાય.
તરસાલી દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર છે. કાલે અહીંયા રાત્રે છે ને કથાને છપ્પન ભોગ હતો, તો ત્યાં કથા કથામાં અને છપ્પન પતી ગયો. એના પછી સામેથી બે ત્રણ પથ્થર આવ્યા, એના પછી વધારે પથ્થર આવ્યા, પાંચ છ પથ્થર અહીં આવ્યા હતા રાત્રે. અને એક બાણે અને એક છોકરાને પથ્થર વાગ્યો હતો. વસ્તુ થઈ હતી. આ બનાવ આઠ સાડા આઠ વાગે બનાવ બન્યો હતો આ વસ્તુ પર. હા, જાણ કરી હતી. પછી પહેલાં પોલીસવાળાને જાણ કરી, પછી પૂર્વ મેયર નિલેશ રાઠોડને જાણ કરી હતી, એ બી આવી ગયા હતા. પોલીસ તાત્કાલિક આવી ગયા હતા અને જે છે એ બધું કરવા જેવું તે વસ્તુ એમને કરી.
મારો વિસ્તાર છે દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ તરસાલીમાં. અમારા મંડળનું નામ છે સિદ્ધિવિનાયક યુવક મિત્ર મંડળ છે. અમારે રાતે છપ્પન ભોગ ચડાયો હતો. તેમાં સાત આઠ જણા અમે બેઠા હતા અને બીજા છોકરાઓને મોકલ્યા હતા છપ્પન ભોગ ચડા પ્રસાદ વેચવા માટે. એટલામાં એક પથ્થર ગાડી કને આવીને વાગ્યો હતો. તો અમે થોડુંક બહુ એક્શનમાં લીધેલી કે ચાલો એક પથ્થર છોકરાઓ કોઈ રમતા હશે ને એમને વાગી માર્યો હશે આમ. પછીથી બીજા બે પથ્થર આવ્યા, એમાં તેમાં ચાર પથ્થર ટોટલ જે માર્યા હતા એ અમે લઈ લીધા છે. કાર્યવાહી અમે સાહેબને આપી દીધા છે આગળ કાર્યવાહી કરવા માટે. અને આ માહોલ થયો એટલામાં પીઆઈ સાહેબ બી હાજર હતા, આવી ગયા હતા ફટાફટ. એમની બી કામગીરી બહુ સારી છે. અભિષેક ગુપ્તા સાહેબ બી આવ્યા હતા, નિલેશ રાઠોડ બી આવ્યા હતા કોર્પોરેટર. એમને બી કીધું છે આપણે કાર્યવાહી કરીશું.
જોઈ રહ્યા છો કે જ્યારે પણ આપણો કોઈ બી તહેવાર આવે ત્યારે એ તહેવારમાં અમુક અસામાજિક તત્વો દ્વારા આ કાંકરીચારો હોય કે શહેરની શાંતિ કઈ રીતે ડહોળાય એ પ્રમાણેનું કૃત્ય એ લોકો કરતા હોય છે. અહીંયા અમારા જે ઇલેક્શન વોર્ડ નંબર સોળની અંદર દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સની અંદર રિદ્ધિ સિદ્ધિ યુવક મંડળ પર પણ ગઈકાલે આ રીતનો એક કાંકરીચારો કરેલો. તુરંત અમને જાણ થતાં અમે તરત જ ત્યાં પહોંચી ગયા હતા. ડિપાર્ટમેન્ટને બી જાણ કરેલી. જતાં પહેલાં અમે યોગેશ કાકા, અમારા જે ધારાસભ્યશ્રી છે, એમને પણ મેં ફોન કર્યો કે આપ આપ તાત્કાલિક ધોરણે સીપીને જાણ કરો અને આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ગંભીર અને જે આપણા તહેવારો આવે છે, જ્યારે પણ આપણા કોઈ બી હિન્દુ તહેવાર આવે છે ત્યારે આ રીતની જે કૃત્ય જે લોકો કરે છે એ લોકોને ડિપાર્ટમેન્ટ, એટલે મારું સ્પષ્ટ માનવું છે કે ઈંડા ફેંકનારને ઈંડા જોઈને બીક લાગવી જોઈએ અને પથ્થર ફેંકનારને પથ્થર જોઈને બીક લાગવી જોઈએ. તંત્રને મારી, પોલીસ તંત્રને મારી એક અપીલ છે કે આ જે આજે આખા શહેરની આપણું ઉત્સવપ્રિય નગરી છે, એ આખા નગરીની અંદર જે વાતાવરણ દોડવાનું આ જે તત્વો કામ કરી રહ્યા છે, આ આખી એક ટીમ જે કામ કરી રહી છે, એ લોકોને શોધી અને એમને જીવનમાં આ શહેરની શાંતિ દોડવા માટેનો પ્રયત્ન ના કરે, એને એમની આવનારી પેઢી પર ના કરે એવું એ લોકોને સજા આપવી જોઈએ.